ભઈલા, મને ભૂખ લાગી છે.
હે, તને ભૂખ લાગી હે?
હા.
ઘડીક રે બોન, એટલે પેલા ઠામડા ઉટકી નાખી, પછી આપણને ખાવા દીશે ભૂરી કાકી.
એ હો.
હાલે, આ એટલા ઠામડા ધોઈ નાખજે.
ભૂરી કાકી, અમને ખાવા આપો ને, માર બોન ને ભૂખ લાગી હે.
હવે સાનું મુનું રે, હજી હવે જ ખાવા દીધું તું અને ઘડીક વારમાં તમને ભૂખ લાગી જાય. પેલા એટલા ઠામડા ધોઈ નાખો.
ભૂરી કાકી, હાઈટ લોક તો રોટલો આપો, માર બોન ને ભૂખ લાગી હે.
એટલે તું તો કેવો હો હાવ નીલજો. કહું આટલા ઠામડા ધોઈ નાખ, પછી ખાવા દેવું હે.
ભૂરી કાકી, થોડું ખાવાનું આપો ને.
લઈ લે, ઊભો માર, ઊભો થાય એમ કહું. ઉપડો હાલો અહીંથી, તમારી આ કઈ જરૂર જ નથી. આયા ખાવાનું મને માથે પડે હે. એક તો કામ કાંઈ કરવું નથી અને ઘડીકથી ખાવાનું આપો, ખાવાનું આપો, કેટલીક દાન ખાવાનું દેવું. ઉપડો, આયા પાછા આવતા જ નહીં. મારે જના લે.
હાલ બોન હાલ, આપણને પૂરી કાકી ખાવાય ન દીધું ને આપણને કાઢી મેક્યા.
ભઈલા, આપણે સાંજ આવીશું.
હાલ ને બોન, આપણે આમ વ્યા છે, પપ્પા નીએ નથી.
દાદીની સાંજ છે ભઈલા.
એને પૂરી કાકીએ દાદી ને દાદા ને બહેન કાઢી મેક્યા. બોન, જો પપ્પા આમથી હાલ આવે.
હા ભઈલા.
આ પપ્પા. બોન, પપ્પા તો ગાંડા થઈ ગયા હે.
હા ભઈલા.
ઓય ઓય ગયા ઓય આય વાગા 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 એ એ એ એ
ભઈલા, આપણે સાંજ આવીશું.
હે, આપણે ક્યાં જઈશું? પપ્પા ગાંડા થઈ ગયા. હાલ આપણે આમ મામાના ઘરે વ્યા જઈશું.
હા ભઈલા.
હાલ હાલ બોન, એક કાંઈ આપણે મામાના ઘરે વ્યા જાય.
કોક આપતા હતા બાપરિયા, કેદુનું ખાધું નથી, શું કરું? એલી ડોશી, તને કહું, તારે આમ ને આમ ન રહેવાય, આ બી એવી આ કોઈ આપતું નથી.
એ શું? એ ડુઆ ઈન કરે કોઈ ના આપતું.
હે, શું કરું હવે?
હા.
તો ભૂખ્યા રહેવાતું નથી. એલી ડોશી, એક ભાઈ આમથી હાલ્યો આવે છે, એ હિન આગળ માગશું.
એ શું? હા. એ હા.
આપતા હતા બાપલિયા, આપતા હતા. એ ભાઈ, થોડુંક આપો ને કઈ. ડોશી, આ તો ગાંડો હે, શું કરું?
એ શું? હા.
આપો ને કઈ.
આ ડોશી ગાંડો છે, આ શું આપે આપણને?
હા
શું કરું? અમારી કોક મદદ કરો. એ ડોશી એક ભાઈ આવે.
હા,
એ ભાઈ દસ રૂપિયા આપો ને, અમને ભૂખ લાગી.
લે એ કડીમાં
લે ડુઆ, આ તો ઓલો ભીખા બાપાનો છોકરો હે.
હે બટા તો દસ રૂપિયા દે લે.
લે, આ તમારો તો ઘરે હતું હારું હે અને આ તમે ભીખ કેમ માગો હો?
અરે બટા શું તને વાત કરું, અમને વહુએ કાઢી મૂક્યા ઘરેથી લે.
લે તો મુન્યો નતો
મુન્ય કેદો નો ઘરે જ ના આવ્યો.
નથી આવ્યો?
ના શું કરું, એટલે તમારે ભીખ માગવાનો વારો આવ્યો.
લે બોલો, તે પણ તમારે આ ભીખ નો મગાય હવે.
પણ બટા અમારે માગ્યા જેવું એટલે માગવું પડે લે.
કા પણ
શું લે તો બટા સાંભળ લે વાત તો અમારી.
હા કયો પણ.
પંખી બની ઉડી જઈએ હો હો ચંદા મામાના દેશમાં, ટમટમ તારલાનો દેશ ચંદા મામા, તારલા બની ટમકી જઈએ હો હો ચંદા મામાના દેશમાં.
એ વમટા, એ હું વાડિયા જઉં તમા હારે ટિફિન દેવા.
હું કયો બા? એ હો બા,
આ કાલ હટાણું કરવા ગઈ હતી ને તે છસો રૂપિયા વીધા હે. હાલો આ કબાટમાં મૂક દીજો, હાંજે દેતા જ ભૂલી ગઈ.
એ હો બા.
હા.
હમ હમ લે બા, ક્યાં માર હારણ ટિફિન દેવા જાવ હો? લે આમ તો જો બટા, મારી માં મારા હામું તો બોલીએ ને, અને ઓલી મારી માને કાલ હટાણું લેવા જાતા એ પૈસા વીધા તે તરત વ્યવહાર પાછો દઈ દીધો. અને એ તો મારી માં હજી કાલ હવારે આવી છે તો એની હાથમાં વ્યવહાર, અને હું તો બટા એના પેલાની આવી હોઉ તો મને તો કોઈ દી વ્યવહાર જ ન દીધો. અને હવે તો મારે છે ને મારા હાથમાં વ્યવહાર લેવો જ છે. હવે મારી માનું આનું કંઈક કરવું તો પડશે જ બટા. આમ તો હું તને શું કહું, જા ઓલા લીમડે હે ને દવાના ડબલા પડ્યા છે, એમાં એક ડબલું લેતો જા.
હા હો મમ્મી. સો એ હા.
હા જા, મળે મારી માની ખબર.
હાલો મમ્મી.
એ બટા લાયો ને દવા.
હા.
હવે છે ને આ ગાંઠિયામાં નાખી અને ઓલી મારી માની છે ને ખવડાવી દેવા હે. આ દવા નાખી તો પછી એને હાથ પાડવું હો.
એ હા.
આલે બટા હરખું હંકરી દે ડબલું, અહીં પા વાય મૂકી દે, અહીં પા જવા દે. હા બા, હવે હે ને હાથ પાડવું હો.
એ આમ.
એ ચંપાબેન, એ ચંપાબેન, તમને કહો આયા હાલો તો. એ ચંપાબેન નાસ્તો કરવા આ આયા લે. એ હાલ્યો આ નાસ્તો.
હે નાસ્તો લાયા?
એ હા જો ને નાસ્તો લાયા તા થોડોક વહીતો ને મેં કીધું ચંપાબેન ને દઈ દો, કુતરા ને કીધું ના નાખો, એ ખાઈ લ્યો. હા
લે ભૂરી બેન, મને ગાંઠિયા તો બહુ ભાવે છે.
હે તમને પહેલેથી જ એટલા ગાંઠિયા ભાવે હે?
હા
ઠેક ખાવ તમે તમારે ખાવ હો.
ભૂરી બેન, મને કઈક ખાવા માંડ્યું.
હા શું હે જો બટા ગાંઠિયા ખાતર પડી. એ બટા હિત્યા, એ ધોળ બટા, તાર મમ્મીને કાંઈક થઈ ગયું. એ હિત્યા ધોળ, એ શી ખબર બટા કાંઈક થઈ ગયું.
હું થઈ ગયું?
મને તો એવું લાગે છે કે તારી માને હેને હુમલો આવી ગયો.
એ
હા જા ઓલી વાળી દાદા દાદી હે, એને કાયો કા બોલાય આય.
એ
હા ધોળ માર દીકરો ધોળ. બટા કામ થઈ ગયું, જેવું ધાર્યું તું ને એવું જ થયું. ભલે મારી માં જઈ ભાઈ, હમણાં હિત્યો બોલાવીને આવતો દેશે.
આવો મમ્મી.
ડોશી, જામફળ મીઠું એવું હો પણ.
હો હા હો, હાલો હવે ખાવા મનો હાલો.
હા, આ તો જામફળ ખૂટવાડે હે, ખાઈ લો પછી હો.
એ હા.
એ દાદા, એ દાદી,
લે એ બેટા, હું શું બોલતો ખરો?
મા મમ્મી હેને ઘરે ઊંધા પડી ગયા અને કઈ બોલતા નથી ને ભૂરી કાકી એમ કહેતા હતા કે એને હુમલો આવી ગયો.
લે હેલે ડોશી, આ છોકરો શું કે?
એ શું હવે ડુઆ કઈ એવા નાના વહુ હે ને એને કઈ હુમલો આવી જાય?
ના એ હાચું. એ હાલ તો શું થયું છે વહુ ને?
અને હું તને શું કહું, એ ડોશી ડોહની આવે ને તો કઈ કહેતો નહીં હોય ને, તારો વારો હે.
શું મમ્મી? એ હા.
એ એ સંપાબા, અરે ડોશી જો તો બહુ ઊંધા કાન પીયા હે.
હા ડુઆ,
ચંપા બેન, તમે અમને મૂકીને વહી ગયા નાની ઉંમરમાં.
એ બહુ બેટા, એ આમને બહુ ને હું થયું?
એ મને તો એવું લાગે કે હુમલો આવી ગયો.
હે ડોશી જો તો કે વહુ ને હુમલો આવી ગયો, પણ હું તો કહું હુમલો ન આવ્યો આવી નાની ઉંમરમાં.
હા ડુઆ.
મોઢે ફીણ આવી ગયા હે અને કઈક જનાવર કરડ્યું છે બોલ.
હે
એ ઓ બેટા, તમને કહું બહુ છે જતા.
હવે એની મને કાંઈ ખબર નથી. અહીંયા આયા ને તે સીધા પડી જ ગયા.
એ એ બેટા ડોશી, એ ઘરે લઈ લે, હું મુનિયન ફોન કરું.
એ શું? એ હા.
લે ઉપાડો ઉપાડો, શું કરું? લઈ લે લઈ લો ઘરે.